કાળજા કોરે છે મારા તારા રે સંભારણા, ગા કરે છે દિલમાં વનરાયુના વાયરા. હો વાલીડા મારા કાળજા કોરે છે મારા તારા રે સંભારણા, ગા કરે છે દિલમાં વનરાયુના વાયરા. હો સુનારે ગોકુળને સુના ગોપી ગોવાળ, સુનારે ગોકુળને સુના ગોપીને ગોવાળ, હે વાલા કેદી રે ગોકુળમાં પાછા આવશો. હો અંધારી રાતડીએ ઊંઘ નથી આવતી, જમુનાનો વારો જોઈ ઓખલડી રડતી. હો વાલીડા મારા અંધારી રાતડીએ ઊંઘ નથી આવતી, જમુનાનો વારો જોઈ ઓખલડી રડતી. હે સુની રે ગાયોને સુના વાસરું, સુની રે ગાયોને સુના વાસરું, હે વાલા કેદી રે ગોકુળમાં પાછા આવશો.